આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. ભારતીય ચૂંટણી પંચે જણાવ્યા પ્રમાણે 2024ની લોકસભાની સામાન્ય ચૂંટણીઓ અને રાજ્ય વિધાનસભાની ચૂંટણીનું સમયપત્રક આવતીકાલે જાહેર કરવામાં આવશે. ભારતીય ચૂંટણી પંચ આવતીકાલે બપોરે 3 વાગે નવી દિલ્હીમાં આવેલા વિજ્ઞાન ભવનમાં પત્રકાર પરિષદ યોજીને આગામી લોકસભાની ચૂંટણીના સમયપત્રકની જાહેરાત કરશે. ઉલ્લેખનીય છે કે ભારતીય ચૂંટણી પંચે દરેક રાજ્યમાં ચૂંટણી તૈયારીઓનું રાષ્ટ્રીય સર્વે પણ પૂર્ણ કર્યું છે. પ્રાદેશિક અને રાષ્ટ્રીય પક્ષોએ 543 સંસદીય મતવિસ્તારોથી ચૂંટણી માટે તેમના ઉમેદવારોની જાહેરાત કરવાનું શરૂ કરી દીધું છે. ભાજપે અત્યાર સુધી લોકસભાની ચૂંટણી માટે 267 ઉમેદવારોની યાદી જાહેર કરી છે, જ્યારે કોંગ્રેસે 82 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. રાજ્યમાં આગામી 18મી માર્ચથી 3 મહિના સુધી તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરાશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે આ અંગે જણાવ્યું હતું કે આગામી 15મી જૂન સુધી ચાલનારી આ ખરીદીનો અંદાજે 3 લાખથી વધુ ખેડૂતોને લાભ થશે. શ્રી પટેલે વધુમાં ઉમેર્યું હતું કે તુવેર પાકની ખરીદી માટે 140 ખરીદ કેન્દ્રો, ચણાની ખરીદી માટે 187 અને રાયડાની ખરીદી માટે 110 મળી કુલ 437 ખરીદ કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. ટેકાના ભાવથી ખરીદી માટે રાજ્યના ખેડૂતોએ નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર નોંધણી કરાવી છે. આ ખેડૂતો પાસેથી કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરાયેલા ટેકાના ભાવે ખરીદી કરાશે, જે અંતર્ગત તુવેર માટે 7,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ચણા માટે 5,440 અને રાયડા માટે 5,650 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ આજે મોરબીના ટંકારા પડધરી વિસ્તારમાં કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી સંબોધન કર્યું હતું. શ્રી રૂપાલાએ પત્રકારો સાથેની વાતચીતમાં રાજકોટ બેઠક ઉપરથી તેઓ જંગી લીડથી ચૂંટણી જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે રાજકોટ મોરબી જિલ્લા ભાજપ દ્વારા પ્રારંભિક રીતે કાર્યકર્તા પરિચયનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત આજે ટંકારા પડધરી મતક્ષેત્રની શ્રી રૂપાલાએ મુલાકાત લીધી હતી, જેમાં જિલ્લા પંચાયત સીટ દીઠ કાર્યકર્તા, ચૂંટાયેલા સભ્યો, સંગઠનના આગેવાનો અને સામાજિક આગેવાનો સાથે તેઓએ ચર્ચા કરી હતી. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ પાલનપુર જિલ્લામાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ 58ના ખોખરા ગુજરાત બોર્ડર વિજયનગર આંતરસુબા રાષ્ટ્રીય ધોરીમાર્ગ 58ના માથાસુર રોડ વિભાગને અપગ્રેડ કરવા માટે 699 કરોડ 19 લાખ રૂપિયા મંજૂર કર્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રી ગડકરીએ જણાવ્યું હતું કે નેશનલ હાઇવે 58 ગુજરાત અને રાજસ્થાનને જોડે છે અને અંબાજી મંદિર, ઉદયપુર, પોલો ફોરેસ્ટ અને અન્ય પુરાતત્વીય સ્મારકો અને વિવિધ પ્રવાસન સ્થળોને પણ જોડે છે.
રાષ્ટ્રીય ધોરીમાર્ગ 58ના આ વિભાગમાં હાલના સિંગલ ટુ લેન રોડને પીએસ સાથે ટુ લેનમાં અપગ્રેડ કરવાની દરખાસ્ત કરવામાં આવી છે અને તેમાં ડુંગરાળ પ્રદેશમાંથી પસાર થતા 14 ભાગોમાં ફરીથી ગોઠવણીનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટ વધુ સારી કનેક્ટિવિટી પ્રદાન કરશે અને આ ક્ષેત્રમાં આર્થિક પ્રવૃત્તિઓને વેગ આપશે. પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજે રાત્રે 8 વાગે પ્રસારિત થનાર ભારત વિકાસ ડાયરી કાર્યક્રમમાં 25મા અંકમાં અમદાવાદ પૂર્વ પશ્ચિમ લોકસભા વિસ્તારના વિકાસની ગાથા રજૂ કરવામાં આવશે. હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે એસટી નિગમ દ્વારા 19થી 25મી માર્ચ દરમિયાન વધારાની 1500 બસો દોડાવાશે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ હોળી ધૂળેટીના તહેવાર દરમિયાન છેવાડાના જિલ્લાના નાગરિકોને માદરે વતન જવા માટે સંપૂર્ણ વ્યવસ્થા સાથેની સરકારી બસો ઉપલબ્ધ કરાવાશે તેમ જણાવી આ તહેવારો દરમિયાન મોંઘી ખાનગી મુસાફરીના મારથી સામાન્ય જનતાને રાજ્ય સરકાર રાહત અપાવશે તેમ જણાવ્યું હતું. ફૂલડોલ ઉત્સવ દરમિયાન શ્રદ્ધાળુઓને યાત્રાધામ ડાકોર અને દ્વારકા પહોંચાડવા માટે વધારાની 500 બસો દ્વારા 4500 જેટલી ટ્રીપોનું સંચાલન કરવામાં આવશે. મુસાફરો ડેપો ખાતેથી તથા નિગમની વેબસાઇટ અને મોબાઇલ એપ્લિકેશન ઉપરથી ઓનલાઇન બુકિંગ કરાવી શકશે. અમારા ડાંગના પ્રતિનિધિ મુનીરા શેખના જણાવ્યા પ્રમાણે ડાંગ જિલ્લામાં પણ આગામી 20થી 24મી માર્ચ દરમિયાન યોજાનારા ડાંગ દરબારના લોકમેળા માટે આહવાના એસટી ડેપો દ્વારા વધારાની બસ શરૂ કરવાનું આયોજન છે. આજે વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની રાજ્યભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસની ઉજવણીનો હેતુ ગ્રાહકોને તેમના અધિકારો વિશે જાગૃત કરવાનો છે. આજના દિવસે ગ્રાહકોની જાગૃતિ અંગેના અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. નર્મદા જિલ્લામાં સાંસદ મનસુખ વસાવાએ અબોલ પશુઓની સેવાર્થે જિલ્લા પંચાયત ખાતેથી વેટરનરી એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે તેમણે પશુપાલકોને સરકારની યોજનાઓનો મહત્તમ લાભ લેવા ખાસ અનુરોધ કર્યો હતો. અમારા નર્મદા જિલ્લાના પ્રતિનિધિ દીપક જગતાપના જણાવ્યા મુજબ આ વેટરનરી એમ્બ્યુલન્સ સાગબારાના 14 ગામોમાં પશુઓને નિઃશુલ્ક સારવાર આપશે. મહેસાણાની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં દિવ્યાંગોની રાષ્ટ્રીય વ્હીલચેર ક્રિકેટ ટુર્નામેન્ટ આજથી 19મી માર્ચ દરમિયાન યોજાઈ રહી છે. અમારા મહેસાણા જિલ્લાના પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી તેમજ ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ વિસનગરના સંયુક્ત ઉપક્રમે ટુર્નામેન્ટ યોજાઈ છે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, કર્ણાટક અને છત્તીસગઢની ટીમો ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટમાં ખેલાડીઓ વ્હીલચેરમાં બેસીને જ રમશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati ઉપર વાંચી શકશો.